રાજકોટ ખોડલધામ ગરબામાં VIP સીટિંગમાંથી પાછળ જવાનું કહેતા થઈ મોટી માથાકૂટ. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. રાજકોટ ખોડલધામના ગરબામાં VIP સીટિંગમાંથી પાછળ જવાનું કહેતા આરોપીએ અનિરુદ્ધ સિંહની સજા માફી સામે અરજી કરનાર પર છરીથી હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ખોડલધામ નોર્થ ઝોન ગરબામાં VIP સીટિંગ પર બેઠેલા એક શખ્સને અન્ય વીવીઆઈપી આવતા હોવાથી પાછળ બેસવાનું જ કહેતા આરોપીએ ગરબાના કાર્યકર્તાઓ સાથે બોલાચાલી કરી હતી, જેથી તેને કાર્યકર્તાઓએ બહાર લઈ જતા આ શખ્સે છરી કાઢીને મારામારી કરી હતી, જેમાં ૩ લોકોને છાતી, કાન અને હાથ સહિતના ભાગે ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં હુમલાખોરોને પણ ઈજા પહોંચતા પોલીસે તેને સારવાર હેઠળ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ૩ ઇજાગ્રસ્તમાંથી મૌલિક પરસાણા ખોડલધામના નોર્થ ઝોનના પૂર્વ પ્રમુખ રાજેશભાઈ પરસાણાનો કૌટુંબિક ભત્રીજો અને મૌલિક પોતે બિલ્ડર છે, જ્યારે હરેશ ઉર્ફે હરિભાઈ સોરઠિયા પૂર્વ ધારાસભ્ય પોપટ લાખાનાનો પૌત્ર છે અને તેણે જ અનિરુદ્ધસિંહની સજા માફી રદ કરવા માટે હાઈકોર્ટમાં પિટિશન કરી હતી, જેથી આ અરજીને પગલે તાજેતરમાં અનિરુદ્ધસિંહને જેલ જવાનો વારો આવ્યો છે. જ્યારે ઈજાગ્રસ્ત અશોક ફળદુ બોરવેલનો ધંધાર્થી છે. આરોપી મહેકગીરી ગોસ્વામીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ન હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ત્યારે પોલીસ દ્વારા આવા ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.